આ સાહેબ એક વાતનો જવાબ નથી આપતા. મારી બેનનું એક્સિડન્ટ થયું છે છતાં એસીનો પવન ખાય છે. આ બધા પબ્લિકને પૂછજો, આ બધા પબ્લિક હારે જ હતા, આ બધાને પૂછજો. જો આ સાહેબ એકલો એસીનો પવન જ કહે છે, વાત કરી તો નીચે નથી ઉતરતા. અને મારી બેનને અત્યારે સિરિયસ છે હાવ, તો 108 ને કઈ કોઈને કોઈને ફોન નથી કર્યો ને અત્યારે બધાને.
108 ને મેં જ ફોન કર્યો, હું તને શું કહું?
અને અત્યારે હજી ફોનમાં વાત કરે, હજી પણ નીચે નથી ઉતર્યા.
સાહેબ નવા છે. સાહેબ મૂંઝાઈ ગયા.
તમે કોઈ ઓલું
કે અમારી ગાડી આમથી આમ ગઈ.
આ સાહેબ તો હજી હેઠા જ નથી ઉતર્યા. આ સાહેબ નવા આવ્યા છે ભાવનગરમાં. આ સાહેબ છે ને હેઠા જ નથી ઉતર્યા. ઓલીને ગમે એટલું છું વાગ્યું બેનને ફૂલ સિરિયસ છે. આ સાહેબ તો હેઠા જ નથી ઉતર્યા. આ બે સાહેબો છે.
સાહેબ હું એમ
હા હા.
એસીનો પવન જ ખાય છે, ગાડી બંધ નથી કરતી, એસીનો પવન જ. આ સાહેબ તો એસીનો પવન જ ખાય છે.
108 ને મેં જ બોલાવી છે વાલા.
અને બળથી વાત કરે છે. એ અમારે એક્સિડન્ટ ઉતાર લીધો વિડીયો. ગાડી વાંહે મૂકો તો. ભાઈ, હલતા નહીં હો કોઈ, બધા ઉભા રહી ગયો, બધા ઉભા રહી ગયો, કોઈ જાતા નહીં. બધા ઉભા રહી ગયો, કોઈ જાતા નહીં હો.
સાહેબ ભલે આવ્યા.
અજયગીરી દિનેશગીરી ગોસ્વામી, બોરતળ રહી છે હરિઓમનગરમાં. મારી બેન જાતી હતી નાગધણી ફઈના ઘરે, તો સાહેબની ગાડી પાછળ હતી. તો સાહેબે ખટરાવાળાના હપ્તા લેવાના કારણે સાહેબે ગાડી દબાવી આગળ રોડ ઉપર ઊભી રાખી દીધી, બ્રેક મારી, ઓચિતાની બ્રેક મારી રોડ ઉપર ગાડી ઊભી રાખી દીધી ઓચિતાની. તો મારી બેનની ગાડી પાછળ આપડી ગઈ છે. એક્સેસ ગાડી હતી, ત્યાં મારી બેનો હતી. પોલીસની ગાડી હતી, RTOની ગાડી હતી. બે સાહેબ બેઠા હતા પાછળ અને આગળ ડ્રાઈવર હતો. તો સાહેબો પાછા ઈગોથી વાત કરે, દવાખાને ન લઈ જતા, હેઠે નીચે નથી ઉતરતા, એસી ચાલુ કરીને બે છે. આ બેનું બે અત્યારે રહે એમ નથી, તો ઈગોમાંથી વાત નથી કાઢતા, નીચે પણ નથી ઉતરતા.